જો મિત્રો, વરસાદ વધારે થઈ ગયો છે. આજે અમારે મરચાં વાવવાનું ચાલુ કરી દીધું છે. દોરી ખેંચવાનું ચાલુ છે. હા, આજે મરચાં વાવવાનો. જો, વરસાદ થઈ ગયો ફૂલ, ખેતર ગારા જેવો કરી દીધો ભગવાને. આ મલ્ચિંગ ટ્રાય કર્યો હો આ વખત અને આ બાજ એકદમ સાદો વાવવાનો હો, મલ્ચિંગ વગર. આ રીતના વવાય. જો, પહેલાં દોરી લોબી કરી દેવાની, પછી વતર ખેંચી દેવાનું. મરચાં વાવવાની શરૂઆત કરી દીધી આજે. આ વતર ખેંચવાનું ચાલુ છે. જુઓ મિત્રો, આ રીતના ખૂંટો મારીને આ શેઢેથી પેલા શેઢે સુધી દોરી લોબી કરી દેવાની. પછી વતર ખેંચી દેવાનું એટલે લીટો થઈ જાય. આ થયો ને એવી રીતે. પછી લીટી લીટી મરચાં રોપી દેવાનો. જો, વતર ખેંચાઈ રહ્યો. વતર ખેંચાતું ખેંચાતું અહીંયા આવી રહ્યો. પછી પાછું આ ખૂંટો હોયથી પેલી વાર લગાવવાનો, પાછું ફેરથી ખેંચવાનો. હવ.
ઓય ઓય, એક મારવું રોપાઈ જાય કે?
આ રે અમારા બે મજૂર. પેલા રે અમારા ખેતરના માલિક આવે છે, વિક્રમ. આ આવા જુઓ. જય જવાન, જય કિસાન. મિત્રો, અત્યારે જ વરસાદ આવવા ચાલુ થઈ ગયો હોય અને મરચો વાવવાની ચાલુ જોઈ લ્યો. મરચો આ બાજુ વવાઈ ગયો હો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. લગર રે એવો નહીં. જુઓ, વધારે આવે એવો હાથ તો કદી આવવાનો ચાલુ હોય, એકદમ ફૂલ ચાલુ થઈ ગયો. ખેતર ભરી કાઢે એવો. જો, હાલ હાલ પાણી કેટલું થઈ ગયું ખેતરમાં. પેલી બાજુ મરચો વાવવાનું ચાલુ હોય. જુઓ, ચાલુ વરસાદમાં મરચો આવી રહ્યા. મલ્ચિંગમાં મરચો વાઈ નાખ્યો આજ તો, જોઈ લ્યો. હજુ અધૂરો હો, પેલી બાજુ થોડો ખૂટે તો.